મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પીઓકે તમે આપી દીધું હતું અને પાછું લેવાની જવાબદારી અમારી છે. સંસદમાં ગઈકાલે આખો દિવસ ઓપરેશન સિંદૂર અને પહલગામ હુમલા પર જોરદાર ચર્ચા ચાલી હતી. ગઈકાલે બીજેપીએ જવાહરલાલ નહેરુએ કરેલી ભૂલોને યાદ કરાવી હતી, તો આજે સંસદની કાર્યવાહી શરૂ થતાં પહેલાં કોંગ્રેસે એવા કટાક્ષ કર્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નહેરુ બાબતે ઓસીડીથી પીડિત લાગે છે, કારણ કે તેઓ દર વખતે પર નહેરુ પર અટકી જાય છે. આજની નિષ્ફળતાનો તેમની પાસે કોઈ જવાબ નથી. જી હા મિત્રો, વાત કરીએ તો વિદેશી પ્રધાન જયશંકર અને સ્વાસ્થ્ય પ્રધાન જેપી નડ્ડાએ તેમના ભાષણોમાં ઓપરેશન સિંદૂરની સફળતા જણાવી અને ભારમાં મૂકતા કહ્યું હતું કે ભારતે કોઈના દબાણમાં ઓપરેશન રોક્યું નહોતું. પાકિસ્તાન તરફથી સામેથી હુમલા અટકાવવાની વિનંતી આવી હતી. જી હા મિત્રો, વાત કરીએ તો અમિત શાહે સંસદમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસે આટલા વર્ષથી આતંકવાદને રોકવા કશું કર્યું નહીં. તમે લોકો પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર આપી દીધું અને હવે પાછું લેવાની જવાબદારી અમારી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.